નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 3 જુલાઈ 2025, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કાળા તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે કાળા તલના બજાર ભાવ કેવા ચાલે છે. કાળા તલની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના કાળા તલના બજાર ભાવ હરાજીની અંદર કેવા રહે છે. કાળા તલની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
33 5 હાલો. 33 5. 33 5. બોલો. 33 5. 1400 18 20 22 24 26 26, 33 26, 3326, 26 રૂપિયા. 33 50 51 52 53 54 60 62 67 70 74 76 84 82 84 90 92 94 3400, 3400, 3400, 3400માં લખો વેણું.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3400 રૂપિયા પૂરા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો, એકદમ બ્લેક છે ભાઈ. 3400 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ, જોઈ લો, ક્વોલિટીવાળા તલ હે ભાઈ, જોઈ લો, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં, એકદમ સુક્કા હે ભાઈ. 3400 રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી.
27 50 55 60 85 85 95 90 28 5 10 15 15 28 15 40 40 28 40 ઉભા રહ્યો. એમ ત્યાં બેઠા બેઠા નું 2900. હવે એક રૂપિયો માથે. 25. હજી એક રૂપિયો. 40. હજી એક રૂપિયો. હજી એક રૂપિયો. 29 60, 29 60, 61 72 71 72 74 85 86 84 88 90 92 93 3000, 5 10 15 20 25 30, 3030, 3030 લખો ભાઈ વેણું.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3030 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો, 3030 રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં હોવા ભાઈ, 3030 રૂપિયા ભાવનો, જોઈ લો. ભાઈ, આ સુપર ક્વોલિટી કાળા તલનો ભાવ 3558 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, પ્રીમિયમ ક્વોલિટી તલ હે ભાઈ, એકદમ બ્લેક જોઈ લો, જેટ બ્લેક, 3558 રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ. આજનો ઊંચામાં ઊંચો ભાવ 3558 રૂપિયા ભાઈ, જોઈ લો ક્વોલિટી, જેટ બ્લેક.
80 85 90 95 31 એ રૂપિયો નો હોય. 31, 31, 35, 40, 45, 50, 55, 60, 55. 88, 85, 90, 95, 3200, 3200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 85, 85, 80, 3280. બોલું આર 3280. હાલો, 3280માં લખો ભાઈ. બોલું લખો વેણું.
ભાઈ, આ કાળા તલનો ભાવ 3280 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી માલ સારો ભાઈ, જોઈ લો. 3280 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં પણ સારા ભાઈ. 3280 રૂપિયા ભાવ. જોઈ લો તલની ક્વોલિટી, 3280 રૂપિયા ભાવ આ કાળા તલનો આજનો. ઓ ભાઈ, ક્વોલિટી.
45, 45, 50, 55, 50, 85, 85, 90, હે 390, 3090, 3100, 5, 10, 15, 20, 25, 30, 45, 45, 50, 55, 50, 55, 31, 55, 60, 65, 70, 85, 85, 90, 95, 32, 5, 10, 15, 20, 25, 30, 45, 40, 50, 55, 50, 85, 75, 80, 85, 90, 95, 90, 3290માં લખો ભાઈ. 3290 આરા
ભાઈ, આ કાળા તલનો ભાવ 3290 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટી માલ આવો હોય ભાઈ, જોઈ લો. 3290 રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ એમ તો. 3290 રૂપિયા ભાવ આ કાળા તલનો. જોઈ લો તલની ક્વોલિટી, 3290 રૂપિયા ભાવવાનો આજનો.
15, 25, 15, 25, 15, 25, 15માં લખો ભાઈ.
ભાઈ, આ કાળા તલનો ભાવ 2510 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ ભાઈ, જોઈ લો. 2510 રૂપિયા ભાવ આ કાળા તલનો ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ. 2510 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો ક્વોલિટી.
21, 1, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 21, 50, 95, 2200, 2200, 2200 પૂરા. 2225. હા, 2500.
ભાઈ, આ કાળા તલનો ભાવ 2274 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ ભાઈ, જોઈ લો. 2274 રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં ઓવો માલ ભાઈ. 2274 રૂપિયા ભાવ આ કાળા તલનો.